બાપ, આપણા સનાતન ધર્મને આ ઓલો જે સ્વામિનારાયણ બોલ્યો છે અને નેફા તું આ બફાટ કર્યો છે તે, કારણ કે વિડીયો હું સાંભળું છું મને ક્રોધ આવે. હું કાંઈ બીજું બોલતો જ નથી, પણ મને ક્રોધ આવે કારણ કે હું આઈનો પરિવાર ચારણ સૌ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સાળંગપુરના વિવાદ બાદ ખોડિયાર માતાજીના અપમાનનો મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્મ સ્વરૂપ સ્વામી દ્વારા ખોડિયાર માતાજી વિશે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી અને તેમણે કહ્યું હતું કે મહારાજ જ્યારે નાવા ગયા હતા ત્યારે ખોડિયાર માતાજી ઉપર પોતાના કપડાં નીચોવી અને પાણીના છાંટણા કર્યા હતા અને તેમનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના કારણે પાટીદાર સમાજ ખૂબ જ નારાજ થયો હતો. સાથે જ ખોડિયાર માતાજીના ભક્તોની અંદર ભારે નારાજગી જોવા મળી હતી. આ વિડીયો જોયા બાદ કબરાઉ ધામના જે મણિધર બાપુ છે એ પણ લાલઘુમ થઈ ગયા હતા અને તેમણે વિડીયો જોઈને કહ્યું હતું કે આ વ્યક્તિ આપણા દેશનો નાગરિક જ નથી અને તેને આપણા દેશની અંદર રહેવાનો કોઈ અધિકાર જ નથી. આ ઉપરાંત મણિધર બાપુએ કહ્યું છું કે જ્યારે પણ હું આ વિડીયો જોઉં છું ત્યારે મને ખૂબ જ ગુસ્સો આવે છે. તેમણે કહ્યું હતું કે આ વ્યક્તિ ઉંમરમાં મારાથી નાનો છે અને તેણે હરામનું ખાધું છે, જેના કારણે પાપ તેને બોલાવી રહ્યું છે. તો મિત્રો, આ રીતે મણિધર બાપુએ પણ ચોંકાવનારું નિવેદન આપ્યું હતું. તો મિત્રો, આ વિડીયોને લઈને અને મણિધર બાપુના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે તે comment કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.